દુરાભાઈ, ઓ દુરાભાઈ, આ ડોહો એક તો વાપરતો એને અહીં ઊંઘ્યો જ જો. ઓ દુરાભાઈ, લે આ તું જો વહેલો ઊંઘી ગયો હે. લે ના તું આપણે ભાવ તો જઈને આવીએ.
અત્યાર?
હા, અત્યારે જઈને આવીએ હેડ.
અલ્યા, ઠંડીનું ઊંઘવાય દેતા નહીં.
અને બાઈન ચો ઊંઘ્યો તું? પેલું રીંછ નહીં આવ્યું?
આ બે વાય એવી હતી ને ધીમા એ તો બહાર ઊંઘવું પડ્યું મારે.
લે, બેને તો કાપી નાખે, તમને ખાઈ જહે.
ઉભા રે, હું આ બધું મેલતા આવું, પછી જઈએ આપણા હોનું બધું મેલતા આવું.
હાચવીને મેલજો થોડું.
અલ્યા, ઓ ધીમ જ ને, એક તો આ જઈએ આગા આપડે ભાઈ.
હાચવીને મેલીને આવો તાન.
કોબરાને આઈ મેલવા દે, બરાબર દે આને. અરે ખરી ઠંડીનું બોલાવે હ. ઠંડી તો જો બે વાય એવી હ ને. આવતા આવતા ભાઈ નહીં તો સારું હ. તે તો જઈને શું કર્યું આપડે? અને ઉભા રહે, હું ઝોપો તો આવી દઉં.
અલે આ ડોહો કરી જોપો ની વાગતો ના જોપો વાગવા માંડ્યો. રીંછનું નામ આપણે જોપો વાગવું ને લે તું.
અલ્યા વાકુ પર આ તો આ ખુલ્લું હોય ને મય બે જાય તો કને ખબર? રાતે મારું મોં તોડી નાખે. અલ્યા લ્યા વડીલ, તમોન હું કહું, ખરા બપોરે રીંછ જોયો ને ગભરાઈ ગયા, બોલો હું કરવાનું?
હું તો બીવાઈ ગયો લે.
અલ્યા કાઠું રહ્યા ઉપર, આપણે તો શેતમ રહેવાનું હ.
સાચી વાત હ.
મારા તો બે ભાઈ એવી હ અને એકલો હ હું તો ભાવ.
હા તો જોતા તો કોક થાય તો ઓકારો પાડજો મને, હું આવી જાય.
અલે આ એ તો વકાવ તો ભાઈ જ નતા આનું. શેતરમાં તમે જ કોમ આવે, બીજું કોણ કોમ આવે?
સાચી વાત છે, બીજા તો બધા બહુ શેટા અને પા હોભરે ને અહીં અત્યારે તો રીંછની વાત વાપરીને એ ના આવે.
એ તો મય પી જાય, માર તો શેતર જ એવું હોય યાર, ઝૂંપડું આઈ જાય તો કુદીન કને ખબર એ તો.
તાનું ફારી નાખા તો.
આ તો મોન બો ફાડ નાખે યાર, હું વાત કરો?
અને ઠંડીનું તો બાપા ને.
અલ્યા, પેલા કોક બેરે જો બે ત્રણ જણા.
ઓલે એ તો હારી જ રીતે બે રે ઘરમાં હાથમાં જો ને.
અલ્યા, જો તો ખરો બેરે, આપણે જયું એમના જોડે બેહ્યું.
બહુ જીએડો.
તમે એમના જોડે બેહવા લઈને આયા મને.
તાની હા, આપણે દરરોજ દઈએ પછી બેહવું તો પડે ને પાછા કે આજે રીંછની વાત વાપરીને આપણી ખેંચે કાલે બીજે એવું કે તો પછી આપણે શું કરવાનું?
એ વાત સાચી તમારી હો ભાઈ. ચલો જઈએ બેહવા.
જવું જ પડે હેડો.
હું તો ઠંડી જ જબર આય ની યાર.
સાચી વાત, હું ઠંડી જો હવે હું થથરું તો એ આવું પર આતું.
અલ્યા, હું વાતો કરતા કરતા આવો?
અલ્યા હું કહું તમોન, ખરા બપોરે રીંછ જોયો ને તે બધા ગભરાઈ ગયા.
આવો બેહો મફુજી, આવો આવો બેહો.
ઠંડી વાય.
બેહો વડીલ.
તો ગમો તાસ વધી ગયો લે.
રીંછનો ત્રાસ તો ગામમાં બહુ જ વધી ગયો.
અલ્યા અત્યાર સુધી હું આવરો મોટો થયો ને તોય રીંછ નહીં જોયો, કશું જનાવર નહીં જોયું, બોલો.
એ શી ખબર રીંછ આખરે આવ્યો ચમ ને મને જ ખબર ના પડે કોઈ.
અને જંગલ તો શી ખબર 25 કિલોમીટર દૂર હતો, હોય શી ખબર રીંછ ચમનો આવી ગયો.
જાનવર કેવા લ્યા, રીંછ તો ગમે તો આવી જાય. આ તો હા, આ તો ભૂસો થાય એટલે ગમે ત્યારે આવી જાય.
ગમે તો એ રખડતું રખડતું આવી જાય.
લ્યા લ્યા, હું તો એકલો ઊંઘું ને તે મને તો એવી બીક લાગે ને. ભાઈ, તમે અહીં હાચવજો હો.
અમે તો સાચી નું ઊંઘે કે ના ઊંઘે, રીંછ ના આવવાનું હોય ને તો આવશે જ.
એવું ના કહેવાય, ખેતર જોડીએ, રીંછ ગમે ત્યારે આવી જાય.
ક્ષેત્રો હોય એટલે જ ને, ખેતરમાં ગમે તો આવી જાય.
હા, રીંછ બીચ નો અવાજ સંભળાય ને તો બધા ઓકારા પાડી દે, બધા આવી જાય.
તો એકબીજાને ઓકાર પાડી દેવાના.
હા, પણ વકારો પાડીએ પણ રાતે આવી ગયું આપણે તોય બહાર જ ઊંઘે. અમે બહાર ઝાલ્યો આપણે શું કરીએ આપણે?
તો જે થવાનું એ થાય, એવું કેવું.
હા, એ વાત સાચી.
પણ આ તો તમારે લાગે કે રીંછ બીચ અવાજ આવ્યો કશાનો, તો તમે ઓકારા પાડજો, બધા આવી જાય.
હા, ઓકાર પાડી દે તો આવી જઈએ ધોકા ધોકા લઈને.
હા,
હમ.
એકબીજા નોકર ભાઈ બોલાવી દેવાનો.
હા, ના ગોમમાં રીંછ કાઢવું જ પડશે.
અને
કાઢો તો પડે ને, છોકરો બોકરો રમવા જાય તો શું કરવાનું?
હા, છોકરો રમવા જાય, હાના હુમલો કરો, શું કરવાનું?
હા,
અત્યાર સુધી તો હું આવડો મોટો થયો ને કોઈ દા ભારી નહીં જનાવર કે રીંછ કશું નહીં ભાર્યું.
રીંછ તો અમે બહાર આવી વાતો વાપરી નહીં, પણ તો શી ખબર.
આજ ઊંધી આ અમે આવડા મોટા થયા પણ કશું જનાવર જોયું નહીં.
હા, તો ઘેર ઊંઘે તો કોઈ ટાઈમ થઈ ગયો ને.
ઓલે આવી વાતો ના કરે, નકર રાતે કોઈને ઊંઘી નહીં આવે.
હા,
હા,
એ વાત સાચી, પણ હું તો યાર ઊંઘમાં ભણકું.
આપડે તો પાછું બહાર ઊંઘવાનું.
બોલો, ઊંઘે પાછું કાલ આપણે બપોરે જઈએ, કમ્પ્લેન કરીએ આ રીંછ વિશે.
હવે પોલીસ ના કેસ કરીએ.
હા, તાર ઊંઘેડો.
ચલો તાન ગેસ આવી જઈએ તાન આપડે.
જો.
ઘેર જાવ ને તો અંબાડીને જજો, પેલું રીંછ આવે નહીં જોજે.
તમે સાચવજો, આ બધું ખુલ્લું હોય ને ખાલી બહાર ના આવશે, મય જતા રહ્યો.
ના ના, હું તો બહાર જ ઊંઘું.
ઓવો. ઉભો પર.
અને જેવું હોય એવું વઘાર પાડી દેજો.
હા, પા આવજો, પા વકારો પાડું તું
ઓલે યાર, તમારે લાગે કે રીંછ બીંછ આવે તો કરો પાડજો, બધા આવશું.
ગરમ ના લાગતા.
આવજો પા.
હા.
ઠંડી.
હા, શાંતિ તન.
હા, ચલો તાન, ચલો તાન જઈએ.
ઠંડી હો ભાઈ. અને તમે આજે રાખજો, પેલો તો કીધી હોય તમારે તો આવે તો મને હોકરાર પાડજો, હું બાજુમાં જ છે.
અલે ઓલે ચોરી ઊંઘ્યો ના બે માર તો વાય એવી હે યાર, પાડું બાડું ખાઈ જાય ખાલી ખોટું. અરે આ નવું નવું વાપરી, આ તો રીંછ આવ્યો ને આ તો વાઘ બાગ આવ્યો હોય તો આપણી પથારી ફરી જાય યાર. હું કેવું,
તો ભાઈ બાઈ નીકળે જેવું ના રે આપડે.
હું તો ના નીકળું ઘરમાં, ઘરમાં બહાર નીકળતો.
ઠંડી તો બહુ લાગે કોઈ.
શિયાળો છે કોઈ થોડી ના ઉનાળો છે તે.
સાચી વાત ના, ખેતરમાં રહેવું એટલે હા.
હા, બર્ફીલી જગ્યા જેવું નહીં.
તાન.
હા, ચલો તાન ઊંઘે ઘેર જઈને.
ઊંઘવું તો પડે જ ને.
મારે મય ઊંઘવું પડશે, મને તો બીક લાગે. હું તો ઊંઘમાં ના હું વાત કર તાન કોઈ.
ના.
ચલો તાન ઘેર જઈને ઊંઘીએ.
હવ.
અલ્યા એક કામ કરો, તમે માં ઘેર હુઈ જાઓ આપડે અહીં.
ના ઊંઘ એટલે મારા ઘરનો નહીં, મારા ભત્રીજો નહીં વાંચવા ના પડે, આ તો રીંછ.
તે ચલો ને હુઈ જાઓ ને, મઉ થઈ ગયું.
ના ના, તમે ઊંઘો, તમારે પાડું હોય ને પાવું. તમે ઊંઘો, મારે જવું પડશે, ઠંડી જો હ.
હા ચલો ત્યાં હું ઊંઘું તાન. લ્યા, લ્યા. પડી ગયો હું તો. તો બધા બે રહેતા તે સારું હતું. અને ઊંઘવા દે હવે, કોબરો લાવીને ઊંઘવું પડશે.
ઉઠી નુઈ જ જવું, ઠંડી તો જો બાપા. એ બધા હતા તે છે, મજા આવતી હતી બેહવાની. એકલું ઊંઘવાનું બીક લાગે છે. અલે અલે, બે બાબા માર લાગશે, ઊંઘવા દે એકલા મન તો. અલે આયો. ઓય બાબા રે, અલે ગોલી, અલે ઓ બાપા. અરે અરે અરે, રીંછ હતો મારી ઓયડી, મેં જોયો.
હું થયું દોરાભાઈ? રીંછ ના
અરે અરે ડોડો, રીંછ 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 રીંછ, અરે રીંછ આયો, રીંછ આયો.
રીંછ રીંછ.
અરે પેલો તો જો ઉડ્યો.
પેલા બાહુ ઉઠા રીંછ.
મામન તો કે ઓકાળો કરી દીધું.
ઉઠ બાહુ, રીંછ જોયું.
અલે ઉઠ લે, ઉઠ ને.
અરે હું થયું લે?
અલે રીંછ આયો તો મારી
રીંછ
અરે ચોકન આવ્યો.
ઓયડીમાં જ આયો તો. અમે વાતો કરતા હતા તે ઓયડીમાં જ મારી આયો.
ધોકો લઈ લે રીંછ.
ઉભા રે, હવે ધોકો લઈને લે જલ્દી શિવાજી ખેમાજી બોલાવો.
અલે પેલા શિવાજી બોલાવો તો ખરા.
શિવાજી બોલાવો, બીજો ધોકો તો લે માર નાખે એમ ને.
જલ્દી લે અડો જલ્દી બસ આપડે શિવાજી ખેમાજી બોલાવો જલ્દી.
બીજો લઈ લે તો કો જતું ગયું.
ઓ શિવાજી, ઓ શિવાજી, લે રીંછ આવ્યો, રીંછ આવી
એટલે રીંછ રીંછ આવ્યો,
અરે રીંછ આવ્યો, રીંછ મારી
ચોકર આય રે.
આને જોયું.
ઓયડીમાં આવ્યું.
ધોકા બોકા લે, ધોકા બોકા,
ધોકો એક મળી ગયો.
લેડો જલ્દી. એક ધોકાઈ નહીં થાય, એક ધોકાઈ તો નહીં થાય.
ધોકા મોટા જુઓ.
મારા સાપરા બે ધોકા પડે, જલ્દી લેતા આવો.
ઉભો લઈને આવું.
ઓવા
એ લેતા આય.
લેતા આવો, મારા નહીં આવું, હું તો ગભરાઈ ગયો.
ના ના, અમે બધા હવા શાંતિ જોઈએ ખરા.
ગભરાયો નહીં, બધા જઈએ લી.
ગભરાઈ ગયો હું, બીવરાવા જેવું.
જવું પડે તમારે, ગાયો ભેવ નહીં લે.
એટલે રહી ગયો નકા મારો જ લાપકો.
એ પેલી ગાય વાવાઈ.
ના ના, ધોકા લે, ધોકા લે બધા ડો.
એ ધોકા લેતા આવો વડીલ, ધોકા લઈને આવો.
આયો ધોકો લઈ લે. ધોકા ધોકા લાવ્યો જ છે.
લાય મને કાલ. હેલો, આજે તો પાણી દેવાનું, શાંતિ રાખજો, શાંતિ જવું પડે.
શાંતિ સાચવીન. જો આ રીંછ છે ને એ જાનવર કહેવાય, એનો ભરોસો કરવાનો નહીં ગમ.
ભરોસો નહીં કરવાનો, જાનવર કહેવાય.
હા, નહીં બીજી વાત કહું, ઉભા રહ્યા. કોઈ પણ રીંછ દેખાય ને તો કોઈને એકલો મૂકીને જવાનું નહીં.
નહીં,
તો જ હું આવું કે હું ના આવું?
ના ના, કોઈ નહીં જાય.
એકલો મીકીને કોઈ નાખતા નહીં.
હેડો હેડો,
હા, તો હું આવું. તમે તો બધા આરા ગોડા, તમે તો મૂકીને આવી જાવ તો.
બધા ચોરી જ રહેવાનું હ,
હા, તો હું આવું.
કોઈ ભારી જાય ને તો એકદમ પેલા ગભરાઈ ના જતા.
ઓનો કરે ના પડતા પાહા.
હા, હડો.
હા
એને ખબર ના પડવી જોઈએ.
રાગો રાગો, ચોકન જોયું ચમનું આવ્યું?
રાગ તમે તો કઈ જોયું તું?
ઓયડી રહી ગયો નકર મને તો ખાટલા લાહુટીઓ લેવા હતું.
બેસો નહીં ને.
અરે બાય ને ઊંઘી રહ્યો તો લે, બે હમા બે હમા કીધું તું.
પણ તારા ચો બાઈ નું ઊંઘવાનું આવા ખબર નહીં પડતી લે.
અલ્યા બે ભાઈ એવી હતી, હું કહું હે આવા બે દારો આમ.
અરે તારા બે વામાં તારા તારે તું મરતા તને પાડી દીધો હોય તો.
મને હી ખબર આવશે, મને તો ઊંઘે નથી આવતી રાતે.
એ
તને ખબર નહીં પડતી યાર, ઉઈરી હે તો એમાં તારું મારીને ઘરમાં ઊંઘાય.
તાન આ તો ઘર જેવું હોય રહી.
અરે આ ઊંઘ્યો હોય તો સારું હતું, હું તો ગભરાઈ ગયો, એકલો બહાર ના ઊંઘું કોઈ દારો.
ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે, રાગા રાગા અવાજ ના કરજો.
ઉભા રહ્યા, તમારો સવાલ કેટલે જોયું તું ને તમે?
આસ્તા આસ્તા
મય ખાટલા કન.
ધોકા તૈયાર રાખજો હો.
જોઈએ અમે.
ધોકા એ સંભાળીને પેલા બધા એક જોડી રહ્યો.
ઉભા રહે, ઉભા રહ્યો.
બીવાતા નહીં.
બીવાતા નહીં તમે. લેડો હંગાત હંગાત એ હંગાત બધા ધોકા સંભાળજો.
ધોકો લઈ લેજી. હજુ તો એટલે દેરી.
અલે આ મૈયા તું મારા ખાટલા જોડી ધીરે ધીરે બોલો.
લે આ શિવાજી, તમે ચો નાખી જતા ને?
અરે તો જોવા જઈએ તો મુકો રીંછ છે, પણ તો રીંછ નહીં, રીંછ ચોકા હતું.
લે તમે એકલા ને એકલા ના જયો.
આ મય ખાટલા જોયું તું મીએ.
લે આમાં તમારે તો બાજુ ખરવાડ, ખરવાડમાં રીંછ હોય જ.
અલે આ મને ઈ ખબર મારા નહીં આવું ભાઈ, હું તો
અમારું સાપરું તો જો જંગલ જેવું લાગે અમારું સાપરો એ.
ઉભા રે, ઉભા રે, ઉભા રે,
ગભરાઈ ગયો.
ઉભા રહ્યો, એકલા ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ ઉભા રે, ઉભા રે, એ ના હે નહીં, ના હે નહીં.
આસ્તા
નાખ્યો નહીં. આસ્તે આસ્તે ઉભા રહ્યો.
ઉભા રે, ઉભા રે, બા બા ભાઈ, ઉભા રે તમે.
બાવા ઉભો રે.
અરે શાંતિ જો, રીંછ જેવું હોય નહીં.
ઉભા રહ્યો.
અલે એ રીસ રીસ રીસ.
એ ના નહીં, ના નહીં, મૂકીને તમે ના પાડ્યું છે, હું ના પાડ્યું કે મૂકીને જવાનું
અલ્યા
શરમ આવી જાઓ, શરમ.
નહીં.
પણ આ
અંદર જોવા જોઈએ એટલે તો તમે બધા કેવું કરો?
ખખડ્યું એટલે મને લાગ્યું રીસ આવ્યું.
ખખડ્યું એટલે બીવરાય તો કી આય.
મારામાં આવું નહીં, તમે જાઓ, હું તમને જાઉં છું.
ના ના મારી
એટલે વડીલ,
પણ તમે ના પાડ્યું,
ઓળી
વડીલ અંગાત.
મેં તમને ના પાડ્યું છે કે રીંછ આવે તો ના હોય નહીં, તમે તો મને એકલો મૂકીને આવી જાઓ.
લે એ અમે ચો ના હતા, હું તો અંદર જોવા જતો, પણ એટલા તો આ બધા બીવરા મંડે, એવું કરવાનું?
તમે તો ના આવી જાઓ મૂકીને લ્યા.
પણ ખખડ્યું ને એટલે હું પહેલાથી ગભરાઈ ગયેલો હોય, મને લાગ્યું આવ્યું આ તો અમુક.
ઉભા રે, ઉભા રે, રીંછ નહીં હોય, કેમ કે આપણે બધો અવાજ આવે નહીં હોય, શાંતિ જો બધા.
આપણો બધો અવાજ આવે ને એટલે એ જતું રહ્યું એ બધા
હા, એવું હોય.
સંભાળી અંદર જોતા બે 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 જણા જો અંદર,
ના લે નહીં
અંદર અંદર તો અંદર તો અંદર
મહિના બી એલી હોય ભાઈ ઓળી.
બધા અંગાત જાઓ.
જતા જતા રે.
તમે પેંકન જોતા હો, ખાટલા પેલું ખરવા જેવું હોય ને એટલે જોતા હો.
અલ્યા લે મારું ઓલું છે, કોક લઈ ગયું, ચોરી થઈ ગઈ મારે તો. મારે ઓલું લઈ ગયું કોક.
શું થયું?
એટલે કીધું તું મેં એ હાચીને મેલજે.
તો નહીં.
કેટલી મહેનત કરી હતી મેં,
રોહ્યા નહીં, રોહ્યા નહીં, રોહ્યા નહીં,
કેટલી મહેનત કરી હતી મેં ઓનામાં.
રોહ્યા નહીં.
હા, રોડ કાઠા રે, કાઠા રે,
લે આ રોહ્યા નહીં, રોહ્યા નહીં.
કાઠા રે, કાઠા રે.
ખેતરમાં કેટલી મજૂરી કરી હતી મેં.
ખાટલા ખાટલા બે બે
એટલા કેતો તો હાચીને મેલજે.
હા, રો કાઠા રે, કાઠા રે, કોને જાય?
કાઠા રહ્યો, રોહ્યા નહીં, રોહ્યા નહીં,
અરે છોરા, એ તો આપણા રીંછ ના ના કરશું.
પણ શીખે. ઉભા રે, ઉભા રે, ખબર ના પડી કે રીંછ આવ્યું ચોરીથી તમે થયું હે લ્યા?
રોહ્યા નહીં, રોહ્યા નહીં, રોહ્યા નહીં.
હા,
સાચી વાત હો.
એ પાડી નાખ્યું હે ચોક.
ના ના, મીકી તું મી એ જ મીકી તું, હું તારો જીવ જ મીકું.
તમને ખબર હે?
ના ના, નકર રીંછ આવ્યું ચોરીથી તમે કાઠું વસ્તુ કહેવાય.
આ તો અલગથી કહેવાય લે, રીંછ ને ચોરી એટલે.
રીંછ દેખાતું નહીં, કોઈ રીંછ જોવા મળ્યું?
ના.
ઈ પૈસી ખબર કોક કકરી તું કરું, હું આમ નોટમાં આવીને જોયો ને એટલે.
પણ તમે ઘર હું કા ખુલ્લું રાખીને નાહી આયા હતા? તમને ખબર નહીં પડતી?
મને ખબર આવું થયા આજે.
પણ તમારે ચોઈ મૂકવાનું આવે કે ઘર તો અવરું મોટું.
મેં કીધું અંદર મેલ લેજે, તાન બાઈન મેલ દીધું.
તમને આ વડીલે તો કામ કીધું તું તો ખરું કે તમે સંભાળી રાખજો સામાન તમારો. તો ઘરને તારું ના મરાય, તમને ખબર પડતી નહીં?
તારું નહીં,
તારું નહીં તે
પણ આવી જગ્યાએ ચો મૂકવાનું આવે?
આમ ખુલ્લા ના મૂકવાનું હોય.
બાળક પર રે અમારી વસ્તુ
આનો કાઠારા કાઠારા કોક.
કાકા તમે પૂછા આવું
કાંટાવું રે બધું લઈ ગયો એ પછી
ના ના, વાંધો નહીં, બધું પાહુ આવશે, મારી જવાબદારી, બધું પાહુ આવશે.
આવશે બધું પાહું.
કાલે આપણે જઈએ પોલીસ સ્ટેશનમાં ને નોંધાઈએ કેસ.
વેડો પાહુ આવી જાય તું.
કાલે કેસ કરીએ.
આ કેસ કરીને એવું કરવાનું? કોઈ મળતું હોય એવું મારું ભાવ.
ના ના ના, મળશે.
ચાલ ના મળે, મહેનત કરી નહીં તમે પાહું લાવશું ને.
મહેનત તો કારી મજૂરી કરી હતી મેં,
ના, મળશે મળશે, ચો જાય તાન, કાલ કેસ કરી નોંધાઈએ આપણે.
હવે પાહુ તારું ઊનું મળી જાય તને.
અરે તમારે એ ઊંઘું નહીં.
હવે તમે આ તો કને એડો હવે સાપડો ઊંઘ્યો.
પણ મારી બે વાવાની આઈકન.
અરે બે હજી તેલ લેવા બાદ તો બીજી લાવી દઉં.
બે હજી તે લેવા
હા, અને તમારું પેલું આવે તો પાહુ.
બે હતા નહીં વાઈ જાય તાત્કાલિક.
ઉવે ડાડા
હેડો,
બે તો કાલા વારે વાઈ જાય.
એટલે કાઠા રહ્યો.
શિવાજી શિવાજી, તમને એક વાતની ખબર પડી?
હું
આ રીંછ આયા પછી ચમ આ બધો કાંડ થવા માંડ્યો?
ઉવે ચોરી થવા
ચોરી થવા મંડી હો
ચોરી થવા માંડી છે.
મળી.
ભાઈ.
દેવો તો બાકી દે હાના કોક તે.
મારું ઓલું બધું ભાવ લઈ ગયા ને.
કાઠા આપણે કાલ જઈએ પોલીસ સ્ટેશનમાં જ.
કાલ જઈએ પોલીસ સ્ટેશનમાં.
હા, કેસ નોંધાઈએ. હવે હાથ પીને ઊંઘે બધા.
હું તો લૂંટાઈ ગયો.
અમા તમે ઓય ઓ હોભળો હોભળો વાત, તમે બધા તો તમારા ઘેર હરખું રાખીને આયા ને?
ના ના, તમે તો ભલા મસ્ત કાઠા રહ્યો નહીં યાર, તમે તો હાવ પોચા.
હા, મારે તો કમ્પ્લીટ જ છે.
તમે તો હરખું રાખીને આયા ને?
હા, મારે તો કમ્પ્લીટ જ રાખ્યું.
હા હા, નકર આપણો અમન મન બચાઈ જાય ને આપણું જતું રે.
ના ના,
ઓહો,
તમે ઓનું ના પહેરી પડ્યો લઈ જાય કોક કાલે
એ
ઓવે તમે ઓનું કરો ભલા મસ્ત, ખબર નહીં પડતી યાર.
ખોટું.
તમને ખબર નહીં પડતી આ જેન લેવાડા કે અમને તમારું ઘરું કાપી નાખી દે.
ના કાપા, હું તમારા અંગાત રાખું છું. કાપા, આ તો ઘેર મેલીને આવ્યો તું.
અમારા અંગા રાખો પણ તમે એકલા ચોક ભારી ગયા, તમને ઘરું કાપી નાખી શું કરે?
તમે તો યાર એ ભલા માણસ, તમે તો હા પોચા યાર.
તો ઘેર જઈને હંતાલ દે.
હું કરું પણ મારા જેટલી મહેનત કરી હતી મેં.
ના ના, થોડા કાઠા રહ્યા, તમે ઊંઘો તો કાલ
થોડા કાઠા રહ્યો.
કાઢા.
નોંધાઈશું. કાલ નોંધ કરાવીએ પોલીસ સ્ટેશનમાં. તમે ભાવ ઘેર ઊંઘો.
હા,
એનો આજે જીએ નકા.
અત્યારે ના
અરે આ અત્યારે
અત્યારે તો
ખુલ્લી હોય.
ખુલ્લું હતું એ.
બંધ થઈ ગયું હે.
કેટલા વાગ્યા? ઓહો, રાતના 2 વાગ્યા હતા, ખુલ્લું ના હોય.
અત્યારે ના ખુલ્લું, કાલે સવારે આપણે બધા જઈશું.
હવ તમે ઊંઘો અને તમે કોઈ લાગે ને અવાજ બવાજ આવે તો મને હોકારો પાડજો. હું સમાજી બી આવ્યો છે ડૂબતા ડૂબતા.
તમે આટલા તો ઊંઘી જાઓ માગે ખાટલા.
ના ના યાર, મારા ઘરે હાથે ના પડે યાર.
એ સાચી વાત. તમે
હા, ચોરી તો કાંથી અને કદાચ ચોરી તો થાય તો ભાઈ.
તો થાય તો. અને તમે પાહુ સંભાળજો, પેલું રીંછ બીંચ ચિકન ના આવે પાહુ.
ના ના, અમારે તો ગોમ નજીક કઈ વાંધો નહીં આવે, અમારે તો આજુબાજુ.
ઓમ નજીક સાચી વાત કહેવાય તમારી, પણ આવે નહીં આ તો રાતી.
હા, તમે હોકારો પાડશું.
તમે બહાર જ ઊંઘો, સંભાળજો.
હા, રોડો.
મારે તો જવું પડે, મારે તો થાય તો.
લેડો તમે. અરે વડીલ, તમે અહીં ઊંઘી જાઓ, તમારે ઘરમાં ચેન ને બેન અમને વચ્ચે આવી ને.
ભાઈ, હા, તમે એમ કીધું.
અને મારે બીજું બે પર રહ્યું, એની ચોરી થાય તો.
અરે પર્યું સાચી વાત, પણ તમારું આ ઓમન નજીક જ હતું સાપડું.
હવે જગુભાઈ ઊંઘી જાઓ.
તમે એકલા જાઓ અને અમને તમારું ઘર કાપી નાખ્યું, શું કર્યો?
હા ચાલો ઊંઘી જાઓ આપણે તમે એક ને.
હા જાઓ તમે જાઓ, ઊંઘી જાઓ.
ઊંઘી જાઓ.
ઉપર એ.
આમાં 2 તો વાગે રાતના, આમાં 2-3 કલાક સવારે જતા રહેજો વહેલા 6 વાગતાના.
મને તો રાતે ઊંઘે નહીં આવે હવે.
સવારે ઊંઘી બેહો બેહો તમે. રો રો ના કર્યો તમે.
અને સમજાઈ દો.
પોણી બોણી ભરતા ગયો વડી રોવા માટે.
ભલા ઉભા રે, રૂ રૂ કરવાની તો.
અરે બહુ પૂછા, બહુ રો રો કરે.
મેં મહેનત કરી લાવ્યો તો બધું ના વીઘાઉ લાવી લાવ્યો તો.
હા, મહેનત કરીને સાચી વાત લાયા હતા તમે. રો રો ના કરવાનું. સવારે પેલા શિવાજી કેસ કરવા જવાના તો હ. શિવાજી કેસ કરવા છે ત્યાં મોઢું ના ધોરાય વડે 2 વાગે રાતના મોઢું ફાટી જાય તો.
લ્યો પીવરાવો પોણી, મોઢું મોઢું ધોરાઈ દેજો. પણ રો રો કરે મોદું થશે.
મોડો થાય સાચી વાત, પણ રો રો કરે શું કરે?
તમારે પીવું હોય?
નહીં પીવો માર તો.
હાલું.
ત્યાં તમારા ધબકારા તો જો 400 400 વધી ગયા. ઊંઘો તમે. હા, ટપકી જાય તો શું કરી? ઊંઘજો, હું જોઈ લઉં પેલા એકન ચોય આવે નહીં. વડીલ, તમારે કશીની જરૂર હોય તો કહેજો, અહીંયા જ છે બહાર.
ના ના, હું હોઈ જાય તો તમે એને સંભાળજો, કશું થાય નહીં ને.
અંબાડી વાખું આ જોપો,
એને બંધ કરાવે પા ના હ.
આ જોપો વાખું
ના ના ચાલે, એ તો તમારે કોમ પર તો પાડજો.
વાકારો પાડજો તમે. ઊંઘી જાઓ, ઊંઘમાં કશું પાસે નાસ્તા બાસ્તા નહીં, આટલા જ છે. જગાવજો બહાર. હું બોલીએ, આવું બોલ્યું છું મારા ઈ તો નહીં આવી ને રીંછ બીંછ. મારા તો ના આવે ને તો સારું હો. લ્યો લ્યો, મારા તો રીંછ બીંછ આવી ના તો સારું હો. લે લે, મને વાતો કીધી તે મને શીખર ભંજકાર કહું થાય એને. ધુરાભાઈ, ઓ ધુરાભાઈ, તમે કશો અવાજ આવે?
હા હા, હું આવ્યો બાઓ.
કશું નહીં આવી, પણ તમે ખાલી આ તો તમે વાતો કરતા ને તે મને ભંજકારા લાગે.
ના, મન તો નહીં આવતો અવાજ.
ના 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 ના, હુઈ જાઓ કર.
બોલાવો પેલા એમને બોલાવો.
ના ના, આ તો પાકું નહીં, આ તો ખાલી તમે વાત કરતા ને અમને એટલે. હુઈ જાઓ, કશું નહીં. હુઈ જાઓ, હુઈ જાઓ, રોહ્યા નહીં ને હું રો રો કરો. હુઈ જાઓ, કશું નહીં. યો લે વડીલ,
હા,
બહાર આવો ને.
શું થયું?
ઓલ્યો કક ભયાનક અવાજ સંભળાયો લાગે, રીંછ આવી ગયો એકાન જ દેખાયા ખરું છો?
ના આવે, નહીં દેખાતું મન તો. ભણકાર આડે હે, બોલો તમને અવાજ આવે નહીં કોઈ?
ઓલ્યો અવાજ તો આવે. આ રહ્યું લ્યો.
રીંછ.
શિવાજી, શિવાજી, શિવાજી.
ઉભો રે.